ત્રેપન વર્ષ બાદ આ વર્ષે પુરીની રથયાત્રા બે દિવસની છે. યાત્રાનો પ્રથમ દિવસ રવિવારે સૂર્યાસ્ત સાથે પૂર્ણ થયો હતો. જગન્નાથ, બલરામ અને સુભદ્રાના રથ થંભી ગયા હતા. હવે રાત્રિ પૂજા અને સોમવારે સવારની પૂજા રથ પર જ થશે. આજે નિયમિત પૂજા કર્યા બાદ ફરીથી રથયાત્રા લગભગ નવ વાગ્યે શરૂ થઈ હતી. જગન્નાથ મંદિરના પંચાંગ કરતા ડોક્ટર જ્યોતિ પ્રસાદના જણાવ્યા મુજબ આજે સવારે ચાર કલાકે ભગવાનની મંગળા આરતી થઈ હતી. આ પછી સવારે સાત વાગ્યે ભગવાનને ખીચડી અર્પણ કરવામાં આવી હતી. જો કે મળતી માહિતી મુજબ ભગવાન જગન્નાથના નંદીઘોષ રથને ખેંચવાની પ્રક્રિયા શરૂ થઈ હતી. ભક્તો વચ્ચે ઝપાઝપી થતાં અચાનક નાસભાગ મચી ગઈ હતી. બલભદ્રજીનો રથ ખેંચી રહ્યા હતા ત્યારે અચાનક નાસભાગ મચી ગઈ હતી. આ દરમિયાન ચારસોથી વધુ ભક્તો નીચે પડ્યા હતા. આ ઘટનામાં એક શ્રદ્ધાળુનું મોત થયું હતું. ઘટના અંગે જાણ થતાં ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં પચાસથી વધુ શ્રદ્ધાળુઓને સારવાર બાદ રજા આપવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.